દીકરાએ બાપાના લગ્ન કરાવ્યા. આ ઇતિહાસ તો જુઓ તમે, બાપા દીકરાનું માંગુ લઈને જાય, પણ અહીંયા દીકરો બાપાનું માંગુ લઈને ગયો. પણ ઓલો સામે વાળો દીકરી દેવાળો હોશિયાર હોય કે કે મારા મારી દીકરીનો દીકરો રાજા બને તો જ પરણાવવાની થાય છે. તો ભીષ્મ કે કાંઈ વાંધો નહીં, હું વચન આપું છું કે તમારી દીકરી જે મત્સ્યગંધા છે એની દીકરીનો જે સંતાન થશે એ જ રાજા બનશે. બાપને બહુ ચિંતા હોય દીકરીની, નહીં ભરોસો નથી એમ. મને ભીષ્મદેવ તમારી ઉપર ભરોસો છે, પણ આવતીકાલે તમે લગ્ન કરશો ને એ તમારી ઘરવાળી ઉપર ભરોસો નથી. આ બહુ ચોખ્ખી વાત કરી. અને કદાચ ઘણા ઘણા ઘર ભાંગ્યા છે ને એનું અમુક અંશે કારણ સ્ત્રીઓ છે, બહેનો છે. પચીસ વર્ષથી જે મા બાપની સેવા કરવાવાળાને ખાલી આમ પચીસ મહિનામાં પોતાનો કરી લે, બોલો. અને ઓલો હો ગેલો, એમ જ કહેવાય ને આપણે, માં ગેલો કે હો ગેલો, એ એટલો આકર્ષિત થઈ જાય કે પચીસ વર્ષ સુધી જેણે આપણું ધ્યાન રાખ્યું છે, આપણા નાકમાંથી પાણી પીડ્યું છે ને એ સાફ કર્યું છે, આપણા મળમૂત્રને સાફ કર્યા છે, આપણી બધી ભૂલોને માફ કરી છે, આ બધું કરવા છતાં પણ લગ્ન થઈને બે વર્ષ બધું ભૂલી જાય. યાર ઋણ તો યાદ રાખો, ઘડીક વારમાં ભૂલી જવું છે. એટલે પ્લીઝ બહેનોને નિવેદન કે કૌશલ્યા ભલે ન બનાય પણ મંથરા તો બનતા જ નહીં. આપણે કૌશલ્યા નથી બનવું, પણ મંથરા બનીને કોઈના ઘરને તોડવા નથી. કઈ કઈ બનવું છે પણ મંથરાની વાતમાં નથી આવવું. મંથરાની વાતમાં આવી ગઈ અને આખું અયોધ્યા ભાંગી નાખ્યું. વિચારો તો ખરા. એમ આ કલયુગમાં આ મંથરા હજી મંથરાનું બર્થ સર્ટિફિકેટ છે પણ મંથરાનું ડેથ સર્ટિફિકેટ નથી. એનો જન્મ ક્યાં થયો છે, કઈ જગ્યાએ થયો છે, ક્યારે થયો છે, એના મમ્મી પપ્પા કોણ છે, બધું છે આપણી પાસે, પણ એ મરી ક્યાં એ એનું કોઈ લેખિત રૂપમાં કાંઈ છે? એનો મતલબ હજી પણ મંથરા કોઈના કોઈના ઘરમાં જીવે છે, જે ઘરને ભાંગવાનું જ કામ કરે. પણ ઘરની કઈ કઈ ધ્યાન રાખવું પડે બહેનોએ. ઘરની કઈ કઈ એવી મજબૂત બને કે મકાન ભલે કાચા રાખે પણ કાન કાચા નહીં રાખતા, કારણ કે જો કાન કાચા રાખશો ને તો આખી દુનિયા આપણા પરિવારને ઝઘડો કરવા માટે તૈયાર છે. દુનિયાને આ જ ગમે છે, તમે બાધો એમાં અમને મજા છે.
અને સાચું કે જો કોઈ બાત તો એને જોવાની કેવી મજા આવે. હાઈવે પર ગાડી સાઈડમાં રાખીને આમ જોવા જઈએ, હારું કોણ કોણ કેમ બાંધે છે, વાહ. કારણ કે બાધું ઝઘડો જોઈ સ્વભાવ છે. યહાં પર ભીષ્મએ કીધું કે ચિંતા કરો માં, તમારી દીકરીનો સંતાન જ હસ્તિનાપુરનો રાજા બનશે. મને તમારી પર ભરોસો છે પણ તમારી ઘરવાળી ઉપર ભરોસો નથી દાદા. ત્યારે ભીષ્મે કીધું ચિંતા મત કરો, અગર તમને એની ઉપર ભરોસો નથી તો હું પ્રતિજ્ઞા લઉં છું કે આ જીવન બ્રહ્મચર્યનું વ્રતનું પાલન કરીશ. અને પોતાના પિતા માટેનું સમર્પણ તો જો યાર, કલયુગમાં આ થોડું થોડું તો શીખો, થોડું થોડું તો શીખો. પોતાના બાપ માટે પોતાની જવાની ન્યોછાવર કરી દીધી છે. પિતાને જરૂર નહોતી, તો વૃદ્ધ થઈ ગયા હતા, પણ છતાં પણ એક આજ્ઞાકારી પુત્રનો સ્વભાવ તો જો કેવો હોય. અને આપણા પિતાજીએ થોડું કંઈ કહી દીધું હોય ને તો તો મોઢું ફેરવીને યો જાય, નથી રહેવું બાપા તમારી હારે, આજથી મારો ને તમારો સંબંધ કટ. આવી મોટી મોટી વેદવ્યાસ મહારાજ જેવી વાતો કરીને વર્ષો સુધીના સંબંધ એક સેકન્ડમાં તોડી નાખે છે. આ જવાબદારી છે પુત્રની. પિતાનો સ્વભાવ ગમે એવો હોય, આ જીવન એનું પાલન કરવી એ પુત્રની જવાબદારી છે. મા બાપ ગમે એવા હોય, ઉંમર થાય એટલે સ્વભાવ બદલાય. એ એ દાદા, એ બાબા, એ આપણા પિતાજી જેમ ઉંમર થાય ને એમ બાળક થતા જાય, આપણને ખબર છે. પણ એને એક્સેપ્ટ કરો, કારણ કે જ્યારે બાળક હતા ને ત્યારે એણે આપને એક્સેપ્ટ કર્યા. આજે એ પિતા જ્યારે બાળકના સ્વભાવમાં આવે છે ને તો એ પુત્રની જવાબદારી છે કે એ પિતારૂપી બાળકને એક્સેપ્ટ કરો. કદાચ એની અવસ્થા એવી હોય કે પથારીમાં પથારીમાં મળમૂત્ર નીકળી જાય, તો સેવા કરવી પુત્ર અને દીકરાની હોની જવાબદારી છે. આઘા ભાગવાની જવાબદારી નથી આપણી. અને પુરાણમાં કીધું છે કે જે પોતાના મા બાપ કે સાસુ સસરાની સેવા કરે છે અને જે પથારી વશ હોય, જેના મળમૂત્ર નીકળી ગયા હોય, આની સેવા કરે છે ને, આ વ્યક્તિનું ઘર સીધ સમય સ્વર્ગ બની જાય છે. સ્વર્ગ આપણે જોયું નથી, છે ખરા, પ્રમાણ છે ભાગવતનો પંચમ સ્કંદ, છઠ્ઠો સ્કંદ. પણ આ ભૂમિમાં સ્વર્ગ જોવું હોય તો જે ઘરમાં સાસુ સસરા અને મા બાપની સેવા દીકરો અને દીકરાની વહુ કરે ને, એ ઘર આ કલયુગનું સૌથી મોટું સ્વર્ગ છે. સ્વર્ગ નામ લખવાથી મકાન સ્વર્ગ ન થાય.
સ્વર્ગમાં જેવા સદગુણો હોય ને એવા સદગુણો ઘરમાં હોવા જોઈએ. ઘરની બહાર લખ્યું હોય શાંતિ ભવન અને દરરોજ બાંધતા હોય, એ શું કામનું? નામ પ્રમાણે ગુણ થોડા હોય છે ભાઈ. ગુણ પ્રમાણે આપણા નામ થાય, નામ પ્રમાણે ગુણ ન થાય. રામ નામ લાખવાથી રામ થઈ ગયા, પણ વૃત્તિ તો રાવણ જેવી હોય. આપણા ગુણથી આપણા નામ થાય, આપણા નામથી ગુણ ન થાય. આપણે કંઈક એવું કરીએ, કંઈક એવું સારા કાર્ય કરીએ કે આપણા કાર્યથી આપણા મા બાપ અને આપણું કુળ આખું વખણાય, આવા કામ કરવા જોઈએ. આ એક એક સંતાનોની જવાબદારી છે. તો પ્લીઝ મોઢું નહીં ફેરવી લેતા. નોકરો રાખતા છો એ પણ સેવા કરે, પણ ક્યારેક ક્યારેક પોતાના હાથેથી કરજો ભાઈ. બહેનોને નિવેદન છે, લગ્ન થયા પછી મારા સાસુ સસરા મારા મા બાપ છે. મારા મા બાપને જે ઘરે પ્રેમ હું કરતી હતી ને એનાથી દસ ગણો પ્રેમ હું મારા સાસુ સસરાને કરીશ અને જીવનની અંતિમ શ્વાસ સુધી એની રક્ષા કરીશ, એનું ધ્યાન રાખીશ, એનું પાલન કરીશ. આ જવાબદારી સંતાનોની છે. ખાલી આપણા નામ પાછળ બાપાનું નામ લગાડવાથી મહાનતા નથી થઈ જતી. એ પિતાના અને મા બાપના ઋણ ચૂકવવાનો સમય એક પુત્રને હોય છે, ચૂકવી નાખવો જોઈએ. અને સૌથી મોટો ઋણ ચૂકવવો હોય, અમારા ગુરુદેવ શ્રીલ પ્રભુપાદજી કહે છે, મા બાપનો સાચો ઋણ ચૂકવવો હોય તો શું છે ખબર છે? એ મા બાપ અનેક જન્મથી જન્મ મરણના ચક્રમાં પડેલા છે. આપણી જેમ જ છે એ મા બાપ. આ શરીરને આપ્યું તો આ શરીર દ્વારા આપણે આપણા મા બાપ માટે એવી વસ્તુ પ્રોવાઈડ કરીએ, એવું કાર્ય કરીએ જેના કારણે એ જ્યાં પણ હોય અથવા જ્યાં જવાના હોય ત્યાં એ બહુ સુખેથી રહે. અને એ શું છે? એ ભગવાનનું ધામ. જો પાછા આપણે ફરી ફરી ત્યાં જ આવ્યા. આપણા મા બાપ જે અનેક જન્મથી જન્મ મરણના ચક્કરમાંથી ભ્રમણ કરે છે, આ મા બાપની એવી સેવા કરો અથવા એવું ભજન કરો, એવી ભક્તિ કરો કે તમારા ભક્તિના પ્રભાવથી આપણા મા બાપ જે પણ શરીરમાં હોય, જે પણ યોનિમાં હોય, જે પણ લોકમાં હોય, પણ આપણા ભજનના પ્રભાવથી આપણા મા બાપ એના સાચા ઘર ભગવાન દ્વારકાધીશના ઘર વૈકુંઠ પહોંચી જાય. એ સાચી દીકરાની સેવા છે. સંતાનોની સેવા આ છે કે પોતાના મા બાપને આ જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરાવે. શ્રીમદ ભાગવત પાંચમો સ્કંદ પાંચમો અધ્યાય અને ત્રીજો શ્લોક, ભગવાન કૃષ્ણના અવતાર ઋષભદેવ, જૈન સમાજના પ્રથમ તીર્થંકર ઋષભદેવ પોતાના છોકરાઓને ઉપદેશ આપે છે ભાગવતમાં. ગુરુ ન સસ્યા સ્વજન ન સસ્યા પિતા ન સસ્યા જનની ન સસ્યા દેવમ ન સસ્યા ત્રો ન સસ્યા નમો ચ પેધ્યમ સમુપેત કૃત્યમ. જે દીકરો પોતાના મા બાપને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત ન કરાવે એ સંતાન પોતાની જવાબદારીથી ફેલ થઈ ગયો. આપણે આપણા મા બાપથી એના નામથી સ્કૂલ કોલેજ ખોલાવો, કોઈ વાંધો નહીં, એના નામથી સારા સત્કર્મ કરો, દાન કર્મ કરો, બેસ્ટ. પણ એ દાન કર્મ સત્કર્મ આ શરીર સાથે જ લિમિટેડ છે. પણ જેના માટે આપણે આ બધું કર્યું એણે તો પોતાનું શરીર, આ સ્થૂળ શરીર તો છોડી દીધું છે, પણ એની આત્માએ બીજું શરીર પકડ્યું છે. તો પ્લીઝ આજકાલના જે સંતાનો છે કે એ મા બાપને ભગવાનના ધામ પાસે પહોંચાડે, જેના કારણે બીજી વાર આ હાડ માંસના શરીરમાં બીજી વાર અહીં આવવું ન પડે એવું કાર્ય કરો. આપણે જે શરીર માટે કર્યું તો શરીર બળીને ભસ્મ થઈ ગયું છે, અને શરીર પહેલેથી ઓલરેડી ડેડ. આ શરીર તો મરેલું છે પહેલેથી. આ તો ભગવાનનો અંશ આત્મા અંદર આવ્યો ને એટલે આપણે બધા હાલીએ છીએ. બાકી આત્મા નીકળી ગયો ને બેઠા બેઠા શું થયું તો કે ખબર નહીં. એટલા માટે આપણા મા બાપ, આપણા પરિજનોની સાચી સેવા એ છે કે એના મૂળ ગંતવ્ય સ્થાન સુધી એને પહોંચાડીએ. એ જ્યાંથી આવ્યા છે ને એને ત્યાં પહોંચાડીએ. આજ એક સંતાનોની, આ એક પુત્રની જવાબદારી છે કે જે પુ નામના નરકમાંથી પોતાના મા બાપને મુક્ત કરાવે. પિતામહ ભીષ્મએ પોતાની જવાની ન્યોછાવર કરી દીધી. ભાઈ, એક બાપે એની જવાની દીકરાના પાલન પોષણમાં ન્યોછાવર કરી દીધી. અને જ્યારે દીકરો મોટો થઈને એમ કે તમે મારા માટે કર્યું હું, આમ અંદરથી ઉકળાટ થઈ જાય, આમ અંદરથી એમ લાગે કે વીછી કરડે છે. આખી દુનિયા મોજ મસ્તી કરવા માટે જાતી હતી, મારી હરોળના વ્યક્તિ મોજ મસ્તી કરતા હતા, પણ હું ત્યારે એક જગ્યાએ ખૂણામાં બેસીને કામ કરતો હતો. કેમ? કારણ કે મારા દીકરાઓને દીકરી મોટા થઈને બેસ્ટ બને, સારા બને, આગળ વધે. પણ આજે જ્યારે મોટા થઈ ગયા અને મોટા થઈને જ્યારે એમ કહે છે કે તમે મારા માટે કર્યું શું, તમને ન લાગે આમ આમ હૈયું ફાટી જાય?
તમે આપણે આપણા મા બાપના વખાણ ન કરી શકીએ તો કાંઈ વાંધો નહીં. આજકાલની પેઢી, પ્લીઝ not the point, આ આ વસ્તુને તમે સર્ચ કરજો, પણ એવા એક પણ શબ્દ નહીં કહેતા જે શબ્દથી આપણા મા બાપનું હૈયું ભરાઈ જાય. એ રોશે તો નહીં, એ પોતાના આંખમાંથી આંસુ તો નહીં કાઢે, પણ એ અંદર ને અંદર બહુ રોશે. આપણે આપણા નેચરથી, આપણે આપણી વાણીથી આપણા મા બાપને ક્યારે હર્ટ ન કરીએ, દુઃખી ન કરીએ. જેણે પોતાની આખી જવાની, આપણી જવાની સારી થાય એના માટે વ્યતીત કરી દીધી. ભૂલ્યા ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એ વિચરશો નહીં. બહુ ઉપકાર છે. કદાચ આપણે ભક્તિ કરી રહ્યા છે ને, એનું પ્રમાણ પણ આપણા મા બાપ છે. અગર એને આપણે જન્મ ન આપ્યો તો હું હું કઈ રીતે ભક્તિ કરી શકે? કદાચ મા બાપના ચહેરા ઉપર હસી ભલે ન લાવી શકીએ, પણ પ્લીઝ દુઃખી નહીં કરતા. પિતામહ ભીષ્મે પોતાના